સ્વાગત છે. તો મિત્રો, બધાને જય માતાજી. કેમ છો? તમને લોકેશન જોઈને ખબર પડી ગઈ કે આપણે video ચાલુ કર્યો છે વાડીએથી ડાયરેક્ટ. ને આપણે અત્યાર સુધી વાવતા હતા ખાતર. 10 વાગી ગયા છે ને આપણા ફોનમાં ચાર્જિંગ નહોતું, એટલે તમારા ભાઈએ 10 વાગે અવલોક ચાલુ કર્યો છે. તો બે કન્ટિન્યુઅર આપણા વિડીયોમાં બનેલા રહેજો. ને આજે આપણે વાવવાનું છે કપાસમાં ખાતર, તો હું તમને દેખાડીશ, ઠીક છે? બને છે એટલી કોશિશ કરીશ. બાકી તમે જો પહેલી વાર આવીએ તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને અત્યારનો નજારો તમને દેખાડું છું, જોઈ શકો છો. વાહ ભાઈ ચા, વાહ, ક્યાં નજારા હે, ઓહો. તો અહીંયા જો આપણા ગડલા ઊભા છે ને આપણે જઈથી પાણી પાણી પીવા છે ને. આપણે 10 વાગે જ video ચાલુ કર્યો અને આપણે ખાતર હતા, ફોનમાં ચાર્જિંગ નહોતું, એટલે આપણે અત્યારે આવી ગયા છીએ ચા પીવા. તો અમારે અહીંયા મારા પપ્પા ચા બનાવે છે ને અમારે કૌશિકભાઈ ઢોલા રામૈયા બેઠા છે. તો આમ તમે ને અહીંયા મારા બા બેઠા છે, આમ સરસ મજાના. ને અમારા પપ્પા બનાવે છે ચા. તો ચલો બધા ચા પીવા ગામડાની. ભાઈ, ચા વાડી વિના મને ચેન ના પડે ને ચા વિના મારો દી ના ઉગે. મિત્રો, આપણી ચા બની ગઈ છે, તો હાલો બધા ચા પીવા. ને આપણે જો ચા પીવા બેસી ગયા છે. ચા વિના મને ચેન ના પડે ને વાડીની ગરમ ગરમ ચા. આમ તો ધુવાડા કાઢે ભાઈ, ચા નેક્સ્ટ લેવલ હો. ને મારા પપ્પાએ ચા પી લીધી છે ભાઈ સાહેબ, ને અમારે કૌશિકભાઈ ચા પીવે છે. વાહ, ક્યા બાત હે. તો ચલો કન્ટિન્યુનર. ને એ પછી કંઈક રમે છે લૂડો. વાહ, કામ હોય તો લૂડો રમતા હોય, કામ એટલે કરું બે જતી હે. ભાઈ, ગરમી તો પલળી ગયા ભાઈ સાહેબ, જોઈ શકો છો તમે. તો પલળી ગયા છે ને ગરમી એવી થાય છે. બાકી તો પડીયાને પોરો આપ્યો છે, તો એનું ઉતર મારીને, કેમ કે ગરમી છે એટલે એને દેવો પડે ને પોરો, એ થોડું બોલે. તો કાંઈ નહીં, આપણા વિડીયોમાં કન્ટિન્યુ બનેલા રહેજો.
ગરમી છે ભાઈ, નેક્સ્ટ લેવલ ગરમી છે, નેક્સ્ટ લેવલ. बावा हिंदी में बळदिया का क्या कहता है? बळद, बळद। तो हिंदी में गांव का क्या, गांव को हिंदी में गांव एक बोलता है, गांव गुजराती में बोलते हैं गांव। मेरे गांव का नज़ारा दिखो आप, मेरे गांव का नज़ारा। તો કાંઈ નહીં, બસ વિડીયોમાં કન્ટિન્યુ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહો તો વધારે મજા આવશે, ઠીક છે? તો ભાઈ આપણે માંડવી ખેંચવા આવી ગયા છે, જોવા કેવી છે. તો ભાઈ સાહેબ, આમાં તો કશું નહીં, પોપટ હો ગયા. આવું કાંક છે માંડવું, ઠીક ઠીક. તો ઠીક ઠીક છે માંડવી, કંઈક આવી કંઈક માંડવી છે. મૂડ ખરાબ હો ગયા મેરા તો. તો કાંઈ નહીં, મળું છું, મારે થોડુંક કામ છે, કામ કેમ કે બળીજનનું કામ છે, તો હું તમને 2થી 3 વાગે મળું છું, ઠીક છે? તો વિડીયોમાં બી કન્ટિન્યુ બનેલા રહેજો, હું તમને 3 વાગે મળું છું. ચાલો, ટાટા, બાય બાય. તો આપણે તો બિપિનભાઈને લઈને ઘરે પગી ગયા છે, વાડી, એટલે ઘરે હું લઈને આવી ગયા છે ડાયરેક્ટ. એટલે કેમ કે કાંઈ આવવાનું તેવું હતું બધું, વરસાદ અંધારેલો હતો એટલે. તો ભાઈ પાછા મળીએ છીએ. તો મિત્ર, ખાતર ઘટ્યું છે તો આપણે લેવા જવાનું છે. તો તમે જોતા હશો, આપણે તો કપામાં ગાડી દાબી ગયો. હા, ઉડે તો હતા, બાકી બાવળિયામાં ઘા. અહીંયા તો મારા મમ્મી કંઈક કરે છે, અહીંયા તો એક ખડ ક્યાં છે, ખડ ક્યાં છે મારા મમ્મી.
ફાઇનલી એગ્રો આવી ગયેલા છે ખાતર લેવા ઢાંટાણા. તો આપણે ખાતર લઈને આગળ બે ઠેલી લીધો ને જઈએ છીએ. રેડી, વિડીયોમાં બનેલા રહે. આ એગ્રો છે કંઈક કેવું રાજ એગ્રો ડાઠા ઢાંટાણા. તો ફાઇનલી મિત્રો, બે ઠેલી આપણે ઠપ કરી લીધી છે, તમને દેખાતી છે. તો બે કન્ટિન્યુ વિડીયોમાં બનેલા રહે. ઢાંટાણા. તો આપણે ડાયરેક્ટ ખાતર લઈને ઘરે પોગી ગયા હતા. અને વરસાદ અંધેરો છે નેક્સ્ટ લેવલ, આપકો દિખાતા હું ભાઈ સાહબ. ઓહો, આપણો ઘોડો જો વાડીએ છીએ. ઓહો, ક્યાં નજારા હે, નેક્સ્ટ લેવલ નજારા હે. ને આપણે જો આંકતા હતા ટ્રેક્ટર, તો એટલા પગ્યા છે આંકતા આંકતા. તો બે ગણીઓ રે, પછી પાછો મળવું છું.